રાજકોટમાં ગેમ ઝોનમાં આગની ઘટનામાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે, ત્યારે હવે સુરત પોલીસ અને સુરત પાલિકાના અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરાઈ છે. સુરતમાં આવેલ સોળ જેટલા ગેમ ઝોન અંગે એક કમિટીની રચના કરીને તપાસ કરાઈ હતી. સુરત ફાયર ચીફ ઓફિસર અને અન્ય અધિકારીઓ દ્વારા મિટિંગ યોજી ટીમ બનાવી તમામ ગેમ ઝોનમાં તપાસ કરાઈ હતી. ગેમ ઝોનમાં એનઓસી સહિત ફાયર સેફટીની ચકાસણી કરવામાં આવી હતી. જોકે સોળમાંથી છ ગેમ ઝોન પાસે કોઈપણ જાતની ફાયર એનઓસી ન હોવાનું સામે આવ્યું હતું. ગેમ ઝોનમાં ફાયર સેફટીના સાધનોની પણ ચકાસણી કરાઈ હતી. ગેમ ઝોનમાં તમામ રમતના સાધનો ઇલેક્ટ્રિક હોય છે, જેને લઈને બાળકોને રમવાની વસ્તુ પણ ફાઇબરની હોય અને છત પર થર્મોકોલની સીટ લગાવાઈ હોય, જેથી કરીને ન કરે નારાયણ આગ લાગે ત્યારે આગ ભયાવહ બને છે. જેથી તંત્ર દ્વારા તમામ ગેમ ઝોનમાં ફાયર એનઓસી સાથે એન્ટ્રી એક્ઝિટ સહિતની તપાસ કરાઈ હતી. તો સુરતના પુણા ખાતે આવેલ એક્વા મેજિકા વોટર પાર્કમાં પણ પાલિકા, પોલીસ અને ફાયર દ્વારા તપાસ કરાઈ હતી. વોટર પાર્ક સાથે લાકાસા લુસીડો નામની ગેમ ઝોનમાં પણ તપાસ કરાઈ હતી.
અ, રાજકોટની આજરોજ જે દુઃખદ ઘટના બની એ બાદે જે અ, રાજ્ય સરકાર શ્રી તરફથી સંદેશો મળ્યો એ મુજબ, જેમ મહેરબાન કમિશનર શ્રી તરફથી એક અમારા મહાનગરપાલિકા તરફથી જે ટીમમાં સંભવિત સભ્યો હોઈ શકે, પોલીસ કમિશનર સાહેબની કચેરીથી જે કોઈ હોઈ શકે, ડીજીવીસીએલ તરફથી કોઈ ટીમ હોઈ શકે, કલેક્ટર સાહેબની કચેરીમાંથી કોણ મેમ્બરો હોઈ શકે, ફાયર અને ઇલેક્ટ્રિકલ વિભાગ, હેલ્થ વિભાગ, એ બધા ટીમના મેમ્બરો હોઈ શકે અને જેટલા ગેમ ઝોન છે એને અનુરૂપ કઈ સંખ્યામાં આપણે ટીમ બનાવવી પડે એ પ્રકારે મહાનગરપાલિકા એક અ, અ, અગાઉના અનુભવો અને આજે રાજકોટનું જે કંઈ થયું છે એ ઘટનાને ધ્યાનમાં લઈને પુનરાવર્તન ન થાય એ મુજબ એક ટીમનું ગઠન કરી અને તમામ કાર્યરત ગેમ ઝોનની ચકાસણી એનઓસીની દ્રષ્ટિથી માંડીને બધી અ, ઇલેક ઇલેક્ટ્રિકલને અ, બાબતો અને ફાયર સેફ્ટી અને અન્ય સેફ્ટીના પાસાઓની ચકાસણી કરીને એ કમિટીની રચના કરીએ છીએ. અત્યારે બધી જ અ, ઓફિસોમાં મિટિંગ ચાલી રહી છે અને ટૂંક સમયમાં એ ટીમનું ગઠન થશે અને આગામી સમયમાં અ, એની એ ટીમ દ્વારા અ, સઘન ચકાસણીની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
સર, જો એનઓસી નહીં હશે તો કયા પ્રકારની કામગીરી?
હા, એ જે પ્રકારનું જે કંઈ ક્ષતિ માલુમ પડે તે તાત્કાલિક દૂર કરાવવા માટે કરવાનું આવ- કહેવાનું આવવાનું થશે અને જ એને માટે કડક કાર્યવાહી કરવાની તૈયારી રાખી છે. હા, એ આગળ જેમ અ, સ- આપણું પહેલું અત્યારનો ધ્યેય અ, અ, આપણો ગેમ ઝોનનો છે અને ત્યાર પછી આવનારા દિવસોમાં આવા તમામ જગ્યાએ જ્યાં પબ્લિક એકત્રિત થતું હોય વેકેશનને ધ્યાને રાખીને અને સુરક્ષાના અ, પાસાઓ જ્યાં ચકાસણી જરૂરી હોય એવા તમામ અ, એરિયામાં આ પ્રકારે કાર્ય- કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, સુરત શહેરમાં કેટલા ગેમિંગ ઝોન છે એસએમસી પાસે આંકડો છે?
અત્યારે સોળ ગેમિંગ ઝોન છે અને તમામ ઝોનમાંથી એ માહિતીઓ, એનઓસી અને એ બધી વિગતો એકત્રિત કરવાની કામગીરી ચાલી રહી છે.
સર, એનો જ્યારે પણ ગેમ ઝોન બનાવવામાં આવે છે, એનઓસી લેવામાં આવે છે?
હેલ્થની, આરો ફાયરની એ બધી એનઓસીઓ હોય છે, જે જે તે સમયની હોય અને એને વખતો વખત રિન્યૂ પણ કરાવવાની હોય અને એ બધી ચકાસણીની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે.